જો આગળ પાઇપલાઇન તૂટેલ હે, જો મેસોડી પાણીમાંથી ડૂસ કાઢી દેતો જાય જો, હે ના હાલે તો જા ભાઈ. તો મિત્રો આપણે કાલની જેમ આજ પણ આવી ગયા છીએ ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે અને ચાલુ વરસાદ આપણે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો વળી પાછા વાડી આપણે આવી ગયા અહીં વાવવા માટે. વળી કમ બેક કરી નાખ્યું આપણે વરસાદ પછી. આજ આજ પણ વાવવાનો જો પ્રવીણભાઈ અહીંયા દાણા નાખી દીધા છે. પ્રવીણભાઈ, શું કહેવા માંગો છો?
નાડ્યો નીંબેડે છૂટકો અધૂરો રે, પૂરો કરવો પડશે. હાલ છે કઈ નહીં.
તો મિત્રો અહીંયાથી આપણે ત્યાં અધૂરો મૂકીને, એટલે મતલબ કાલની પરમ દી અધૂરો મૂકીને ગયા હતા આપણે. જે વરસાદ આવ્યો ત્યારે અહીંયાથી આમ જોવા હોય ના હોય. और यहाँ पर अंडा डाल दिया है वावणे में, ऐसे ऐसा है, देख सकते हो गाइस। अभी हमको हम अंडा बोएंगे अभी, देखो આવું બધું છે અહીંયા. અને એકદમ પાદરમાં સુંદર મજાનું પક્ષીઓનું કલબલાટ થઈ રહ્યું છે. જુઓ તમને બેકગ્રાઉન્ડ એકદમ મસ્ત બેકગ્રાઉન્ડ અવાજ આવતો હશે. જોયું, મોરલો બોલે તો જ આ આવું બધું જો કાયદેસર તમારે આવું હોય જ સાંભળવું હોય તો વાડી આવવું જ પડે મારા કલેજા. મિત્રો કરી નાખ્યું હોય લશ્કર ચાલુ. જોયો મંડવાની હવે. તો મિત્રો આ બાજુ કમ્પ્લીટ ઓઠિયો ફગાવી દીધો છે આપણે, કરી નાખ્યા વરી પાછા શ્રી ગણેશ. જોયું, આવું બધું છે ભાઈ. મિત્રો જો આગળ પાઇપલાઇન તૂટેલ હે, જો મેસોડી પાણીમાંથી ડૂસ કાઢી દેતો જાય જો, હે ના હાલે તો જા ભાઈ. પછી મિત્રો આપણે આવી ગયા ઘરે જમવા માટે આવ્યા હતા, જમી લીધું એકદમ. આમ જો પાછળ તમને છોકરાઓ દેખાતા શું છે વાતાવરણ એ પણ તમે જોઈ શકો છો, કારણ કે આપણે અધૂરું તો એ પાછળમાં વાવી આવ્યા છીએ. આમ જુઓ, અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, છોકરાઓ રમી રહ્યા છે, વરસાદનો મોસમ માણી રહ્યા છે. System system જો છોકરાઓ પાણીમાં રમી રહ્યા છે. વરસાદ ચાલુ છે અત્યારે ને આપણે લગભગ એક કલાકથી આવું નવું વરસાદ ચાલુ છે. ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને આપણે થોડો વાવા ગયા વાવીને આવી ગયા, બીજે વાવા જવું હતું. આ વરસાદના લીધે આપણે કામ મેકઅપ થઈ ગયું. આમ જુઓ, આવું બધું છે. થોડોક ક્યાંક જઈ વાવા એટલે આવી જ જાય. એવું આવું બધું હે સીન. આપણે આવી ગયા શેરીમાં. જી, છોકરાઓને જો કેવું મોજ મોજમાં છે. આવું બધું હે સીન. મિત્રો, પડી ગયા મસ્ત મજાની સાંજ. હવે આપણે ક્યાંક જવાનું હોય, ક્યાં જવાનું હોય ખબર નથી. જો વરુણભાઈ પાછળ હોન્ડા ફરી નાખીએ. વરુણભાઈ અત્યારે રેડી કાઢી ત્યાં રખડે ચોમાસું જો. और यहाँ पर શેરી में से બાઇક નિકાલ रहे अभी हम. હવે ક્યાંક જાશો હાલતા હાલતા, જોઈ ક્યાં જવાનું હોય. અહીંયા છોકરાઓ હજી મજા માણી રહ્યા છે. વરસાદનું પાણી ભરાલ છે શેરીમાં થોડુંક, ત્યાં જુઓ. તો મિત્રો, આપણે કાલની જેમ આજ પણ આવી ગયા છીએ ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે. અને ચાલુ વરસાદ આપણે એટલે મતલબ ક્યાં કામ હતું જ નહીં એટલા માટે આવી ગયા. જોઈ ફ્રી હતા આખો દિવસ, જોઈ લે બેસ તો ચાલુ છે આપણી ટીમ હોય એટલે આવું બધું હોય. જો જોયું, જુઓ તમે ખાલી બબાલ બબાલ ગરમ થઈ ગયા. હા ભાઈ, ગરમ થઈ ગયા. તો મિત્રો, વરી પાછા આપણે બેટિંગમાં ફેરો નથી થયો. લગભગ દસ પંદર દડા રમી ગયા, દસ રન કર્યા. વન ડેની સ્ટ્રાઇક રેટ આપણે રમ્યા અહીં, એવું બધું હોય. જો આવી ગયા ફિલ્ડિંગમાં વરીને. જોયું, ફિલ્ડિંગ અમારી પ્લેયર ગોઠવાઈ રહ્યા છે આ બાજુ. હા જો, મિત્ર બેસેલા ક્રિકેટ રમવા માટે, અમારા સિનિયર પ્લેયર, અમારા સિનિયર પ્લેયર. હા બાબા મિત્રો, આપણે ફિલ્ડિંગમાં ખાવડા લઈને અમે
ખાવડા લાઈનમાં મૂકી દીધા છે. ચલો
ફાઇનલી મિત્રો, અમે બે મેચ જીતી ગયા છે. જો, અમારી ટીમ જાય છે, બે ત્રણ ફિલ્ડિંગ કરી જીતી ગયા. જો, જોયો, આમ જુઓ. હવે અમારે ખરીદવા માંગે છે, જીતતા નથી ભાઈ બધા. જોજો તમે, જોજો, આ જો, આ બધા હારના દાવેદાર છે ભાઈ. કેમ ભાઈ, તમારો આજ બેટ નથી હાલતું?
યસ, नहीं चल रहा अभी बैट, क्या
ભાઈ, સમય નથી ભાઈનો. તમારો આની તો બેટિંગ નથી આવી ભાઈ.
આવી એ છ માં ત્રે તાણ્યા.
ક્યારે આવી? આ ભાઈ, આ બધું મજાક છે, તમે સિરિયસ ના લેતા ભાઈ, સિરિયસ ના લેતા.
બોલે બોલે કે દાંત થોડા કઢાવવાનો.
આમ જો. ઓહો દશરથભાઈ, કેમ તમારી બોલિંગ આમ નથી હાલતી આજ? જણાવશો અમને? તો મિત્રો, વ્હાઈટ વોશ કરી નાખ્યો છે. જુઓ, આ બધા છે નિરાશ સામેની ટીમ વાળા. ત્રણ ત્રણ જીતીને આવી જાય છે અમે ઘર તરફ. જો, આ બધાને જુઓ, કાલવાળા ભાઈ બધા હારી ગયા આજ. તો જુઓ બધા મિત્રો, હવે જઈ રહ્યા ઘર તરફ. જુઓ સીન જુઓ, ये डूंगर का नजारा है ये सब. આવા ગારા મટ્ટી ને ગારામાંથી ને બધા જાય. જોયું? આ રસ્તો તો ડામર હે, ગારો ગારો કરી નાખ્યો આજ જો ટ્રેક્ટર વાળા. ખબર પડે કે કે કાચો રસ્તો ડામરી. સીન સીન એક નંબર આવે છે. પછી મિત્રો, ભરતભાઈ દુકાન વાળી ગલીમાં આવી ગઈ અહીંયા આવે અને પડી ગઈ મસ્ત મજાની સાંજ. જો, એકદમ અંધારો પડી ગયો અહીંયા, ભલે કે માગે હતી તડકાનું. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.